જય માતાજી. આજે અમે જવાના છીએ જગુદન કંપનીમાં, એપોલોમાં, અને આજે કોર કટિંગ કરવાના હ અને ચા પીવા હ. અને હોટલે ચા પીધી આપણે. જગુદનના રેલવે સ્ટેશન રહીને એકદમ ચા મસ્ત બનાવે હ. એકદમ મસ્ત ચા પી લીધી. હવે જઈશું આપણે સાઈડ ઉપર, એન્ટ્રી કરાવીશું. એન્ટ્રી કરીને પછી જઈશું અમે હોલ પાડવા. સોળ નંગ હોલ પાડવાના હા. તો માર્કિંગ થઈ ગયેલું હ. હોલ પાડીને આપણે આવી ગયા કંપનીમાં. કંપની હા, સની એન્ટ્રી કરાવવા. એન્ટ્રી કરીને પછી અંદર જઈશું. મશીન અમારું એન્ટ્રી કરીને પછી અંદર જવા દે. જય માતાજી. અમારા આજે હોલ પાડવાનું ચાલુ થઈ ગયું. હોલ ભગવા જોઈ લો.
કામ ચાલુ થઈ ગયું. આજે આજે હોલ પાડવાનું ચાલુ હ. જો કે હોલ તો પાડવાનું ચાલુ થઈ ગયું આપણે.
આ ફેક્ટરી ભાઈ ફોન મારો.
હા, સોળ નંગ હોલ પાડવાના. અમારું કોમ હવે બાર હોલ, અગિયાર હોલ પડી ગયા. હવે બાકી હ પાંચ હોલ બાકી હ, પછી કોમ પૂરું થઈ જાય અમારું. તમને બતાવી દઉં કે અગિયાર હોલ રીતના પાડે. જો, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ને એક આઠ, નવ, દસ ને અગિયાર. હજી પાંચ હોલ બાકી હ. પાંચ હોલ પાડી દઈએ એટલે કોમ પૂરું. આમ તો મિનિમમ આ બધા હોલ પાડવાના જ છે હોય બધા, પણ હવે શું હ કે આરે જગ્યા એમને આપો ને આરે ડિપાર્ટમેન્ટના, તો આ જગ્યા ખાલી કરાવી રહ્યા. એના વગર ખાલી કરે નહીં રહ્યા. આ રીતનું સેન્ટર લેવું પડે. સેન્ટર લઈએ તો માપ મળે આપણે. જીરો જીરો માપ લેવું પડે અમારે, કારણ કે હોલ ખોટો પડે ને તો નકામ પડે.
અમારું કામ પૂરું થઈ ગયું. જે પાંચ ઓવર બાકી હતા એ પૂરા થઈ ગયા. હવે અમે જઈએ ઘર સાઈડ. અમારો આજનો બ્લોગ પૂરો થઈ ગયો. આ કંપનીમાં એન્ટ્રી બહાર થઈ ગઈ. આપણે આપણે પેલા હોલ પાડીને આવી ગયા કંપનીમાં. હવે આપણે સાઈડ ઉપર આવ્યા તો મેં કોમ રાખ્યું હોય સ્ટાઇલનું, સ્ટાઇલનું કોમ રાખ્યું હોય, એમાં ટીચા બીચા મેં પાડી દીધા હતા. સ્ટાઇલનો કારીગર બોલાયો હતો. એ કારીગરનું કોમ કેવું હ એ જોઈ લો તમે. મુકેશ ઠાકોર, આ અમારા કારીગર મુકેશ ઠાકોર, એમને સ્ટાઇલ લગાવી જોઈ લો. કોઈ કેવું?
આ જોઈ લે ભાઈ, આવી મજૂરી કરી રહ્યા.
મજૂરી કરવી પડે નહીં, ખીચડીના દાળના કાઢવા પડે નહીં.
હમ. હમ.
આખો દાડો મજૂરી કરીએ તારા હજાર રૂપિયા ભરીએ આવીએ, તારા એમ લાગે કે હજાર રૂપિયા કમાયા નહીં મુકાય.
હમ.